ચોરાણું દિવસ મને જેલમાં રાખવામાં આવ્યો હતો અને લોકસભામાં આ લોકો જીતી ગયેલા. આ વખતે પણ એમને એવું હતું કે ચૈતરભાઈને એકવાર જેલના દરવાજાની અંદર નાખી દો જેલમાં, પછી તો મેદાન ખુલ્લું છે, આપણે બધા જીતી જવાના છે.
તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ભાઈઓ તેમજ બહેનો. મિત્રો, આજે આપણે સાચી અને સચોટ માહિતી આપવાના છીએ ચૈતર વસાવા વિશે, તો ચલો જાણીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, હાલમાં યુટ્યુબની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે ચૈતર વસાવાના ન્યૂઝ કે ચૈતર વસાવા તેર ઓગસ્ટના રોજ જેલમાંથી બહાર આવ્યા છે અને મિત્રો તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. તો શું મિત્રો આ વાત ખરેખર સાચી છે? તો મિત્રો એના પર જ આ વિડીયો બનાવ્યો છે, પરંતુ ઘણા લોકો કહેતા હતા કે તમે સુપર thanks કેમ ચાલુ નથી કરતા? તો આપણે સુપર thanks ચાલુ કરી દીધું છે, જેને પણ પૈસા નાખવાનું મન થાય તો નાખી શકો છો. તો મિત્રો વાત કરીએ કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે, તો મિત્રો એકદમ વાત ખોટી છે. ચૈતર વસાવા હજુ સુધી જેલની બહાર નથી આવ્યા. અને મિત્રો જ્યારે ચૈતર વસાવાને જામીન મળશે અને એ જામીન જો સરકારની અંદર માન્ય થશે ત્યારે જ મિત્રો ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં આવશે. બાકી તમે કોઈ પણ જાતના સોશિયલ મીડિયા પર ભરોસો ના કરવો, કારણ કે સોશિયલ મીડિયાની અંદર હાલમાં સૌથી વધુ ટ્રેન્ડ ચાલી રહ્યો છે ચૈતર વસાવાનો. અને મારા જેવા એટલે કે હું વ્યૂઝ લેવા માટે આવું કરતા હોઈએ છીએ, કંઈક ટાઇટલ અલગ હોય છે, ન્યૂઝ અલગ હોય છે, અને જે પણ યુટ્યુબરો આપે છે ન્યૂઝ તે એમને એમ નથી આપતા, તે પણ સોશિયલ મીડિયાના આધારે આપે છે. જી હા મિત્રો, એ પણ ખોટી ન્યૂઝ બનાવવાની કોશિશ નથી કરતા, એ પણ સોશિયલ મીડિયાના આધારે આપે છે, પરંતુ જેવી તેમની મરજી અને જેવા આગળથી સમાચાર. તો મિત્રો હજુ સુધી ચૈતર વસાવા જેલની બહાર નથી આવ્યા. વિડીયો ગમ્યો હોય તો હાઇપનું બટન દબાવી દેજો અને સુપર thanks કરવું હોય તો ચાલુ છે, જલ્દીથી કરો.